મિત્રો, આપ જોઈ રહ્યા છો, પાંચ મહિના અને પાંચ દિવસ મારા બીજા ખેતરની વાડીને હવે પૂરા થયા છે અને પાંચ મહિનાની અંદર માલ જુઓ અને કેમેરામેન ગ્રોથ પણ બતાવે, મારો હાથ પણ નથી પહોંચતો મિત્રો. આ ઓર્ગેનિક ખેતીનો કમાલ છે, ઓર્ગેનિક ખેતી અને બેક્ટેરિયાનો કમાલ છે. અને ટ્રીટમેન્ટની વાત કરું તો મારા મિત્ર નયનભાઈ જે બરોડાના રહેવાસી છે, એમની ટ્રીટમેન્ટથી અમે બેક્ટેરિયા અને બધું બરોડાથી મંગાવતા હોઈએ છીએ. બેક્ટેરિયા બોલો યા બીજી કોઈ બી ઓર્ગેનિક પ્રોડક્ટ ત્યાંથી આવતી હોય છે, કાર્બન ને બધું. અને બીજું અમુક વખત ઓર્ગેનિક ખેતીની અંદર પણ સલ્ફરને અને બધું ઉપયોગ અમે કરતા હોઈએ છીએ, ટેકનોઝેડને બધું, તો એનાથી ખાસ કોઈ પોઈઝન થતું નથી છોડમાં મિત્રો. અને છોડનો ગ્રોથ જોઈ શકો છો, આ બાજુ પણ જુઓ. અને ટોટલી ટ્રીટમેન્ટ ડ્રીપથી લઈને વાવેતરની અમારા ફાર્મ ઉપર રહેતા રાજુભાઈની છે. રાજુભાઈ અરખાભાઈ ડાભીનો પણ તમે કોન્ટેક કરી શકો છો. તમારે વાડીની આ રીતના ટ્રીટમેન્ટ કરાવવી હોય તો એ અમારા ફાર્મ ઉપર જ રહે છે વર્ષોથી, તો એમનો સ્ટાફ આવી જશે મિત્રો. તો તમારે વાડીમાં કોઈ આ રીતના વાવેતર કરવું હોય, દવા છાંટવી હોય યા કોઈ ટ્રીટમેન્ટ કરવી હોય તો એ કરી દેશે. અને રોપા મિત્રો આ એડવાન્સમાં બુકિંગ કરીને અમે નોંધણી કરાવતા હોઈએ છીએ. આ દસ ફૂટના ગાળામાં પણ તમે જોઈ શકો છો, પાનાથી પાનું અડવા આવી ગયું છે. આ વચ્ચેનો ગાળો દસ ફૂટ છે અને આમ છ ફૂટ છે મિત્રો. દસ બાય છનું વાવેતર છે. દસ ફૂટની અંદર પણ તમે અત્યારે જોઈ શકો છો અને પપૈયાનો વિકાસ પણ તમે જોઈ શકો છો. પાંચ મહિનાની અંદર તમે આવા છોડ જોયા હોય તો મને કોમેન્ટ કરી શકો છો. આ ત્રણ એકરની વાડી છે મિત્રો અને જોઈ શકો છો, ઘણા ખેડૂત મિત્રો પાંચ બાય પાંચે વાવતા હોય છે, પણ આ વાડી દસ ફૂટની અંદર પણ તમે જુઓ, દસ ફૂટના ગાળાની અંદર પણ છોડ આટલા ભરાઈ ગયા છે. કેમેરામેન નજીકથી બીજો છોડ પણ બતાવશે. ફરીથી વિડીયો મૂકવાનો આશય એવો છે, વરસાદ બાદ આટલા વરસાદની અંદર પણ જુઓ, નીચે પારા પણ બહુ નથી કરેલા, પારા પણ નાના છે, પારિયું જ કહેવાય મિત્રો. તો પણ તમે જોઈ શકો છો, કોઈ નુકસાન આટલા વરસાદમાં થયું નથી. ભારે વરસાદ પડેલ છે અને દરેક છોડની તંદુરસ્તી કેમેરામેન રાજુભાઈ તમને બતાવી રહ્યા છે અને એમના હાથે જ વાવેતર આ કરેલું છે વાડીનું, એ પણ તમે જોઈ શકો છો. કોઈ છોડની અંદર તો તમે માલ જોશો તો પણ ખુશ થઈ જશો મિત્રો, એટલું સરસ મજાનું છે. તો આ મારી બીજી વખત વાડી છે. ગઈ સાલનો વિડીયો પણ મેં મૂકેલો મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને આ દસ ફૂટના ગાળામાં અડવા આવી ગયું છે. પાંચ ફૂટ એવો તો શું હાલત થાત મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આવા વિડીયો મારી સાથે જોવા હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અંદર આ છાણિયું ખાતર અને લીલો પડવાશ કરીને વાવેતર કરેલું છે. પહેલી એપ્રિલ બે હજાર ચોવીસનું વાવેતર છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને ફ્લાવરિંગ પણ જુઓ, અમુક છોડને ફ્લાવરિંગ પણ આટલું જબરજસ્ત આવેલું છે. એ ઓર્ગેનિક ખેતીનો કમાલ છે મિત્રો, એ પણ તમે મારી સાથે જોઈ રહ્યા છો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ જોઈ શકો છો મિત્રો, પાંચ મહિનાની અંદર તમે પપૈયા આટલા જોયા હોય તો કોમેન્ટ કરી શકો છો. દસ ફૂટના ગાળાની અંદર પણ કેટલું ફિટ થવાઈ ગયું છે અને ગ્રીનરી પણ તમે જોઈ શકો છો મિત્રો. તો તમે પણ આવી પપૈયાની ખેતી કરી શકો છો. પાંચથી છ મહિનામાં આટલો વિકાસ ના થાય તો ઉત્પાદન પણ નહીં આપે, એ પણ હું તમને જણાવી દઉં. અને આ છોડ ઉપર લાગેલો માલ પણ તમે જોઈ શકો છો. છ મહિનાની અંદર તો મિત્રો અમારા પપૈયા આવક આપવાનું ચાલુ કરી દેતા હોય છે, એ પણ તમને જણાવી દઉં. અને ટોટલ અમે તેરથી ચૌદ મહિના ખેતી કરતા હોઈએ છીએ. તો મિત્રો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ નીચેના ખેતરમાં પણ હું આપને વાડી બતાવી રહ્યો છું કે કેવા છોડ છે, એ પણ તમે જોઈ શકો છો. આ પણ જુઓ તમે, આ ટેસ્ટિંગ કરવા માટે અગિયાર ફૂટનો ગાળો કરેલો છે, એની અંદર પણ તમે નિહાળી.